ahemdabad ના મેઘાણી નગરમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થીમ પર બનાવવામાં આવ્યા છે દશામાનું ડેકોરેશન. ahemdabad plan crash અકસ્માતમાં જીવ ગુમાવનારા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. દશામાના ડેકોરેશનમાં ઓપરેશન સિંદૂર, મહાકુંભ પ્રયાગરાજના દૃશ્યો. દશામાના દર્શન કરવા માટે ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે. રિપોર્ટ અનુરાગ રાજપૂત, અમદાવાદ.
नमस्कार दोस्तों, satyavrat news में से आज मैं आपको ahemdabad meghani nagar से लाइव यहाँ जो दशा माता दिखाई जा रही हैं प्लेन क्रैश के माध्यम से आधारित रूप से, तो आइए यहाँ के स्थानिक लोगों से कुछ चर्चा करते हैं, उनसे विषय में जानते हैं कि हाँ जी, आपका क्या नाम है सर जी?
સુરેન્દ્રસિંહ ચાવડા.
तो ये जो है दशा माता आपको यहाँ बिठाया गया है प्लेन क्रैश के आधारित रूप में, तो इसके विषय में आप कुछ कहना चाहेंगे?
હા, જે meghani nagar જે આપણે પ્લેન ક્રેશ થયું, જે એમાં દેવી પૂજક સમાજના છોકરાઓ ખાસા મરી ગયા હતા. એટલે અમારા દેવી પૂજક મિત્ર મંડળ જે સમાજના છે એ લોકોએ આગેવાનો ભેગા થઈ અને આ બનાવ્યું, તે એમના માટે શ્રદ્ધાંજલિ રૂપે બનાવ્યું છે. અને જે એમાં મોટા નેતા હતા જે પ્રદીપસિંહ પરમાર, પ્રદીપસિંહ જાડેજા, એ બધા આવીને ગયા અહીંયા અને ખૂબ આનંદ થયો અમને. અને અહીંયા ભજન કીર્તન એ રાખ્યું હતું અને અહીંયા જે બનાવ્યું છે એ બી બહુ સારું બનાવ્યું છે. જે દેવી પૂજક સમાજને અમારો નમ્ર વિનંતી કે આવું બીજી વાર બનાવે તો સારું છે, પણ ભગવાન કરે કે આવી બીજી વાર બનાવ બને નહીં એટલી આશા રાખીએ છીએ.